નમસ્કાર દર્શક મિત્રો, News7Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ઇસરી પોલીસે ચીલોડા પોલીસ સ્ટેશનના NDPS ગુનાના આરોપીને દબોચ્યો. અરવલ્લી જિલ્લામાં ડ્રગ્સ માફિયાઓ સક્રિય હોવાનો અમદાવાદ પોલીસ પર્દાફાશ કર્યા બાદ એક પછી એક આરોપીઓના નામ ખુલતા જાય છે. એવામાં એક આરોપીને ઝડપી લેવા ઇસરી પોલીસને સફળતા મળી છે. 6 માસ પૂર્વે ગાંધીનગર જિલ્લાના ચિલોડા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ NDPS એક્ટના ગુનામાં નાસતા ફરતા આરોપીની ઇસરી પોલીસને ખાનગી રાહે બાતમી મળેલ કે મેઘરજના ઝેરિયાવાડા ગામનો જિગ્નેશ ઉર્ફે જગો વિનોદભાઈ સવેરા ગાંધીનગર જિલ્લાના ચિલોડા પોલીસ સ્ટેશનના NDPS act કલમ 8C, 20B, 29 મુજબના ગુનાના કામે છેલ્લા 6 એક મહિનાથી નાસતો ફરતો રહીને પોલીસ પકડમાં આવેલ ન હોય અને આરોપીની ચિલોડા પોલીસ સ્ટેશન ખાતે અટક કરવાનું બાકી હોય, તે ઝેરિયાવાડા ગામે તેના ઘરેથી ચાલતો ચાલતો રેલ્લાવાડા ખાતે આવનાર છે તેવી મળેલી બાતમી હકીકતને આધારે આરોપી જિગ્નેશ ઉર્ફે જીગો વિનોદભાઈ સુવેરાએ ઝેરિયાવાડા ગામની સીમામાં રોડ ઉપરથી પકડી પાડવામાં સફળતા મળી હતી. Reporter Gajendrasinh Jhala, News7India, Aravalli.